સમાચારમાં આગળ વાત કરીએ તો સાનિધ્ય સ્કાય રોઝમાં નવરાત્રીનું જોરદાર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાંની સોસાયટીના રહીશો પોતાની સોસાયટીમાં જ ગરબાની મોજ માણે છે અને સાથે મળીને તમામ ફેસ્ટિવલ ધામધૂમથી ઉજવે છે. ખાસ વાત તો એ છે કે તેમના નવ દિવસનું અલગ અલગ ડ્રેસિંગમાં નવરાત્રીના ગરબા કરવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે નવમા નોરતાની જે વાત કરીએ તો પાંચમું નોરતું છે, ત્યારે સમગ્ર અમદાવાદ ધામધૂમથી ઝૂમી રહ્યું છે. એક બાજુ ગૃહમંત્રીએ તમામ ખેલૈયાઓ માટે એક મહત્વની જાહેરાત કરી છે, રાતે બાર વાગ્યા પછી પણ સોસાયટીના તમામ ગરબા ધારકો પાર્ટી પ્લોટો રમી શકે છે. ક્યાંક ને ક્યાંક લોકોનો ઉત્સાહ વધી રહ્યો છે, ત્યારે અત્યારે અમે લોકો ગોતા વિસ્તારમાં આવી ગયા છીએ. ત્યાં સોસાયટીની વિશે જે મહત્વની વાતો છે, અહીંયા કેટલા વર્ષોથી ગરબા થાય છે, અહીંયાનો ઉત્સાહ અલગ જ છે, તમામ લોકો રમી રહ્યા છે. અમારી સાથે તમામ સોસાયટીના મેમ્બરો જોડાયા છે, તેમની પાસેથી જ જાણીશું કે આ સોસાયટીની વિશેષતા શું છે. કાકા, સૌથી પહેલા આપનું નામ જણાવો.
અનંતભાઈ શાહ,
અનંતભાઈ, આ જે સોસાયટીનું નામ શું છે એ જણાવો.
સાનિધ્ય સ્કાય રોઝ, ગોતા, નિયર વંદે માતરમ ક્રોસિંગ.
કેટલા વર્ષોથી આપ સોસાયટી,
છેલ્લા બે વર્ષથી અમારે અહીંયા પ્રોગ્રામ થાય છે અને એટલો અતિશય સુંદર થાય છે કે જેની કોઈ વાત નથી. અમારે
કેટલા પરિવારના સભ્યો સહભાગી થાય?
અમારે ઓછામાં ઓછા ત્રણસો પરિવાર છે.
અને
આમ તો છન્નું ફ્લેટ છે, પણ ત્રણસો પરિવાર અમે એકદમ શાંતિથી ગરબા રમીએ છીએ.
ત્રણસો પરિવાર. અને ખાસ કરીને અત્યારે નીચે તમે ડેઈલી નાસ્તાની વ્યવસ્થા પણ સોસાયટીના મેમ્બરો
નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. દશેરાના દિવસે બે ટાઈમ જમવા પણ આપીએ છીએ અને અમે બધાને બધું અનલિમિટેડ આપીએ છીએ.
ડેલી ડેલી બે ડેલી બે ટાઈમ જમવાનું અને નાસ્તો.
ડેલી બે ટાઈમ આપીએ છીએ. નાસ્તો નાસ્તો નાસ્તો
અને ધારો કે નવરાત્રી પછી ધારો કે તમારી સાથે અત્યારે બાળકો બી જોડાયા છે, તો એમની માટે કોઈ પ્રોત્સાહન માટે ઇનામની વ્યવસ્થા તમામ મેમ્બરો માટે?
હા, ઇનામો દરરોજ અમે ઇનામો આપીએ છીએ. દરેક દરેક મેમ્બરોને ઇનામ આપવામાં આવે છે.
અને સમય શું હોય છે નવરાત્રી રમવાનો?
સવારે નવ વાગે ચાલુ થાય છે, રાત્રે સાડા બાર.
આપ શું કહેશો?
રાત્રે નવ વાગે ચાલુ થાય અને રાત્રે દોઢ વાગ્યા સુધી ચાલુ હોય છે. લાઈવ નાસ્તો આપવામાં આવે છે ગરમા ગરમ.
અને આ આયોજન કરવાનો મુખ્ય હેતુ શું છે? સોસાયટી એક સાથે
એક જ સાથે
એક સાથે સંપ મળી રહે
શાંતિ વધે.
સોસાયટીની એકતા રહે એના માટે.
ને બધાની સોસાયટીની એકતા રહી શકે એના માટે.
પ્લસ નાના ભૂલકાઓથી માંડીને વડીલો બધા એક જ જગ્યાએ બેસી જોડે રહે અને એકબીજાનો સંપ વધે
પ્લસ.
ઓકે, કોરોના બાદ કોરોના બાદ આ વખતે ખરેખર જે નવરાત્રીનો જે ઉત્સાહ જે જતો રહ્યો હતો, લોકોએ ઘણી વેદનાઓ સહન કરી છે, ખાસ કરીને અમદાવાદમાં.
એટલા માટે.
તો હવે તમને લાગી રહ્યું છે કે ધીરે ધીરે રોનક પાછી આવી રહી છે હવે?
હા, શ્યોર. રોનક પાછી અમારે બે વર્ષથી અમે ધામધૂમથી ઉજવીએ છીએ અને આજુબાજુ કરતાં પણ રિવ્યુ અમને મળ્યા કે ભાઈ, તમારા સાનિધ્ય સ્કાયમાં સારામાં સારી નવરાત્રિ થઈ રહી છે અને ફ્લેટના બધા સભ્યો પણ એકદમ આનંદથી બધા જોડે સંપીને ગરબાને ગાય છે. અહીંયા નાના ભૂલકાઓથી માંડીને વડીલો સુધી બધી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી બધું કોઈને ઘરની બહાર જવું ના પડે.
અને ખાસ કરીને અત્યારે પાર્ટી પ્લોટ્સમાં ખાસ કરીને બહુ મોટા પાયે ગરબા થતા હોય છે, તો આ પાર્ટી પ્લોટને પસંદ કરો કે તમારી સોસાયટી?
અમે સોસાયટીને સોસાયટી
પાર્ટી પ્લોટ કરતા પણ અમારી સોસાયટી સારી.
શેરી શેરી ગરબા.
ગરબાને પ્રોત્સાહન આપીએ
સોસાયટી.
અમે શેરી ગરબાને પ્રોત્સાહન આપીએ છીએ.
તો તમે તો આવનારા સમયમાં જે સોસાયટી પેલા પાર્ટી પ્લોટના બિઝનેસ બંધ કરાવીને
હા, શ્યોર.
બહિષ્કાર કરીએ છીએ, પાર્ટી પ્લોટનો બહિષ્કાર કરીએ છીએ.
શેરી ગરબા કરવાનો એક ઉદ્દેશ છે કે જેથી બધા એકબીજા જોડે સંપીને પ્રેમથી રમે ને મજા આવે.
કેટલા વાગ્યા સુધી રમો છો ગરબા?
અમે દોઢ વાગ્યા સુધી, દોઢથી બે વાગ્યા સુધી રમીએ છીએ.
આપ શું કહેશો?
બોલો બોલો.
બોલો. આ સોસાયટીના હવે અત્યારે સભ્યો એવું
ના ના, અમને ખૂબ જ આનંદ આવે છે. બધા એક સાથે એકતાથી રમીએ છીએ અને બધા આનંદમય જીવન કરે છે. હા, ના, પાર્ટી પ્લોટ કરતા બી ના પાર્ટી પ્લોટ કરતા બી હમણાં અહીંયા બહુ જ ખૂબ જ આનંદ આવે છે.
કોરોના બાદ આપ લોકોએ, ધારો કે કોરોના પછી જ આપનું આયોજન થયું છે, તો તમે કેવો અનુભવ કરો છો કોરોના બાદ?
ખરેખર તો કોરોના કોરોના કાળમાં જે પરિવારોએ સહન કર્યું છે, કોરોના કાળમાં જે પરિવારો એકબીજાને ગુમાયા છે, તો લોકો આનંદ નહોતા વ્યક્ત કરી શકતા. પણ હવે બે વર્ષ થયા તો લોકો એક નવરાત્રિના બહાના રૂપે બધા એક સાથે મળીને, હળી મળીને લોકોને એકબીજાના ફ્લેટના આજુબાજુના સભ્યોને પોતાના પરિવારની જેમ માનીને ગરબા ગાય છે. એ કોરોના કાળ પછીના આજે બે વર્ષ નવરાત્રિના જે ખૂબ જ સારા છે.
જે રીતે અત્યારે અમને જાણવા મળ્યું કે તમામ સોસાયટીના સભ્યો નાસ્તો કરવા નીચે ગયા છે, તો નાસ્તો કરીને પછી ઘરે જતા હતો કે પાછા આવી જાવ?
ના, આ ભલે અમારા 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 ફ્લેટમાં પાંચ વર્ષથી માંડીને સિત્તેર પંચોતેર વર્ષના લેડીઝ છે, જેન્ટ્સ છે. ભલે તમે નાસ્તો કરો કે એવું નથી કે નાસ્તો કરીને ફ્લેટમાં પાછા ઘરે જઈને સૂઈ જાય. નવે નવ દિવસ માતાજીની કૃપાથી એમના બહુ સ્વાસ્થ્ય બી સારું રહે છે અને નવે નવ દિવસ એ લોકો નાસ્તો બી કરે તો બી પછી ગરબા ગાવાના, રાસ દાંડિયા કરવાના અને છેલ્લે પછી માતાજીની પ્રતિષ્ઠા કરીને માતાજીને પૂજા કરીને પછી જ પછી ઘરે જવાનું ઊંઘવા માટે.
અત્યારે પાર્ટી પ્લોટ તો દિવસે ને દિવસે બેન વધી રહ્યા છે, તો તમને કોઈ મફતમાં પાસ આપે તો લેશો કે નહીં?
ના, નહીં લઈએ. સોસાયટી પસંદ
પસંદ છે અમને, અમને અમારી સોસાયટી પસંદ છે.
બિલકુલ નહીં, આવનારા વર્ષોમાં બી અહીંયા જ રમશો?
અહીંયા જ રમીશું, ક્યાંય નહીં જઈએ.
અમારા છોકરાઓને અહીંયા ટ્રેન કરીશું.
તો આ હતા અમારા ખાસ કરીને તમામ સોસાયટીના સભ્યો જે અલગ જ ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે, અલગ જ આનંદમાં દેખાઈ રહ્યા છે. ખાસ કરીને કોરોના બાદ જે કપરો કાળ ગુજરાતમાં વર્ત્યો હતો, સમગ્ર દેશમાં વર્ત્યો હતો, તેવામાં પાછી રોનક અમદાવાદમાં નહીં પરંતુ સમગ્ર દેશમાં સામે આવી રહી છે. ત્યારે તમામ લોકો કહી રહ્યા છે કે હવે પાર્ટી પ્લોટની અમને જરૂર નથી, અમને તો અમારા સોસાયટીમાં જ રમવું છે. અમારી સાથે કાકા કંઈક
બોલો અંબે માત કી જય.
કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Oda, news for India, Ahmedabad.